એક વખતની વાત છે. હિમાલયના પર્વતોની નીચે એક નાનકડા ગામમાં ભાનુ નામનો એક યુવક રહેતો હતો. તે દરરોજ પ્રાતઃકાળે ઉઠીને ભગવાન શિવની પૂજા કરતો, બિલ્વપત્ર ચઢાવતો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરતો. તેનું મન શુદ્ધ અને ભક્તિથી ભરેલું હતું. એક દિવસ ભગવાન શિવ પાર્વતીજી સાથે વિહાર કરી રહ્યા હતા, ત્યારે પાર્વતીજી બોલ્યા, પ્રભુ, તમે કહો છો કે તમારો દરેક ભક્ત તમારું અનન્ય પૂજન કરે છે, પરંતુ શું બધા જ સાચી ભક્તિ ધરાવે છે? ત્યારે ભગવાન શિવ સ્મિત કરીને બોલ્યા, દેવી, એ ભક્તિની કસોટી સમય બતાવે છે. આવ, હું ભાનુની ભક્તિની કસોટી લઉં. બીજે જ દિવસે ભાનુના ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. વરસાદ બંધ, ખેતરો સુકાઈ ગયા, અન્ન ન મળ્યું. લોકો એક પછી એક ભગવાન પરનો વિશ્વાસ ગુમાવતા ગયા. પરંતુ ભાનુ રોજ મંદિર જઈને કહેતો, મારા શિવ સર્વજ્ઞ છે, જે થાય છે તે પણ તેમની ઈચ્છાથી જ થાય છે. કેટલાક દિવસ પછી ભાનુના ઘરનું અન્ન પણ ખતમ થઈ ગયું. ભૂખથી વ્યાકુળ છતાં પણ તેણે ભગવાનને ન છોડ્યા. તે બોલ્યો, જો મારી જાન પણ જાય તો એ શિવનું સ્મરણ છોડું નહીં. એક રાતે ભૂખથી વ્યાકુળ ભાનુ મંદિરમાં બેસીને જાપ કરી રહ્યો હતો. ત્યાં એક વૃદ્ધ ભિક્ષુક આવીને બોલ્યો, બેટા, મને ખાવા માટે કંઈ આપ, હું 3 દિવસથી ભૂખ્યો છું. ભાનુ પાસે ખાવા માટે ફક્ત થોડા અન્નના દાણા બચ્યા હતા. તેણે એ દાણા ભિક્ષુકને આપી દીધા અને પોતે ભૂખ્યો રહ્યો. ભિક્ષુકે ખાઈને હસતા હસતા પોતાનું રૂપ બદલી લીધું. તે સ્વયં મહાદેવ હતા. ભગવાન શિવ પ્રસન્ન થઈને બોલ્યા, ભાનુ, તારી ભક્તિ અખંડ છે. તું સંપત્તિ માટે નહીં, પણ ભાવથી મને પૂજે છે. તેથી હું તને વરદાન આપું છું. તારા ગામમાં ક્યારેય અન્નની તંગી નહીં આવે અને તારા વંશજો હંમેશા સુખી થશે. ત્યાંથી એ ગામને ભાનુપુર નામે ઓળખવામાં આવ્યું અને ત્યાં આજ સુધી ક્યારેય અન્નની અછત નથી પડી. આ વાર્તા પરથી આપણને એ શીખ મળે છે કે સાચી ભક્તિ ત્યારે જ સાબિત થાય છે જ્યારે સમય કઠિન હોય. ભગવાન શિવ ભક્તને કદી નિરાશ કરતા નથી. har har mahadev.